એવી સાહેબ એ અંદરથી ઉગે અને કોઈ ન ફૂગે. તમને નવી સંભળાવો, મેલડી કેવડી હોય છે. હા, બાકી તો બધી યુટ્યુબમાં છે ને સાહેબ. એ મારો સેલોન પેલો સુવાસ સાહેબ મેલડી છે, આને લઈને ફરું છું ને, સેલોન પેલો સુવાસ. અને આ મોઢેથી કેટલા મેલડીના ગુણ ગવાઈ ગયા છે મને મગજમાં નથી છે. હા, હજારો વાર્તા એવું છે. પણ મેલડી કેવડી સાહેબ, નાનું એવું પંખીના માળા જેવું ગામ, અને ઈ નાના એવા પંખીના માળા જેવા ગામની માલપા કવિ એમ કે ઉદર દેતા બાપ ગયો, જન્મતા મુઈ માં, ઘણ વીતી ઘણ વીતશે, માથે ઘણા પડશે ઘા. સાહેબ એ આ જગતની માલિપા જેને બાપનું મોઢું ન જોયું હોય, માના ઉદરની માલિપા ઓધાણ રહી ગયું હોય, અને જેના બાપનું અવસાન થઈ જાય ને પછી જગતની માલિપા એ દીકરો જન્મ લે ને સાહેબ, એ નબાપો કહેવાય. નબાપો, બાપ નથી સાહેબ. પણ માં ગામડા ગામની માલિપા દાડી કરે, દપાડી કરે, કોઈ સારા રૂપિયાવાળાના ઘરે જઈને વાસણ માંદી આવે, એના હંજવારી પોતા કરે. આમ કરતા કરતા દીકરાને મોટો કર્યો છે. દીકરાને મોટો કર્યો, દીકરો સત્તર થી અઢારક વર્ષનો થયો. પણ કવિ કે જન્મો એને જવાનું છે, કુદરતનો દીકરમ છે, માણા ગમે ત્યાં મરવાનો. પછી માનમેડી હોય, બંગલો હોય, વેરણ વગડો હોય, સાજલ સાપરું હોય. સાહેબ એક આપણે કેલેન્ડર બાર મહિને નવા વર્ષમાં કેલેન્ડર તારીખ્યું ઘરે લઈ દરરોજ એક પન્નું તોડી, આજે પહેલી તારીખ, બીજી તારીખ, પાંચ તારીખ, દસ તારીખ, પંદર તારીખ, જેમ કેલેન્ડરનું પન્નું એક એક તૂટે એમાંથી એક એક પત્તું ઓછું થાય ને, એમ એક આ મનુષ્ય રૂપે કેલેન્ડર છે સાહેબ, આમાંથી દરરોજ એક પન્નું ઘટે છે. પણ અત્યારે કાળા માથાના માનવીને રૂપિયાની વાંહે ગાંડા થઈ ગયા ને એને ખબર નથી કે હું જ સૌ છું. પણ ઈ કેલેન્ડરની માલિપા સાહેબ છેલ્લે બે ત્રણ દિવસ રહે ને એટલે કાળી સતરદશી આવે. જાડેજા સાહેબ કાળી સતરદશી આવે, દિવાળીના ફટાકડા ફૂટે ને કેલેન્ડર પૂરું થઈ જાય. એમ સાહેબ એક દી આ ફટાકડો ફૂટશે ને તે દી આ કેલેન્ડર પૂરું થઈ જાય છે. મારી ગરીબ માણાની દેવી, મારા રાંક માણાનું રતન, મારી મેલડી તને કેમ મનાવો? એક દી માએ મેલ્યા મન બાપે મેલ્યો, મારી મેલડી તું મન મેલતી નહીં મારી દેવી.
પણ સાહેબ એ સમય જ્યારે આવે ને સાહેબ, આ જગતમાં કોઈ અમર રહ્યા નથી, કોઈ અમર રહેવાના નથી. પછી ભુવા હોય, ભગત હોય, અમારી જેવા ભેખ હોય, જેનો સાહેબ સમય આવે ને એને એક દી આ જગત છોડીને જવાનું છે. એમાં દેવનું નો હાલે સાહેબ. ઉપર બેઠો ને એ મૃત્યુને પાંચ દિવસની વાર હોય ને દેવ સભા ભરે ને ઇન્દ્ર રાજા, ત્યારે જે સમાજમાં, જેના પરિવારમાં, જેની વસ્તીમાં મૃત્યુ થવાનું હોય ને, તમારી દેવની ચોપડીમાં સહી લઈ લે. ભાઈ આજ તારી વસ્તી છે ને, આ એક છોડવો ખંડિત થવાનો છે, આમાં સહી કરી દે. અને દેવ સહી કરી દેશે, પછી એમાં કોઈનું ન હાલે. પણ ઈ વાત કરું સાહેબ, ઓલી ગરીબ બાઈ માણસના હંજવારી પોતા સાણ વાસીદા કરે, કોઈના ઘરના બે પાંચ બેડા પાણી ભરે, આમ કરતા કરતા છોકરાને સત્તર થી અઢાર વર્ષનો કર્યો. પણ દેવ કોઈ માથે નથી લેતી કે મેં માર્યો. ભગવાન કોઈ દી નથી કહેતો કે મેં માર્યો. શરીરની માલિપા, પંચમા ભૂતના પૂતળાની માલિપા કોઈ પણ જાતનો રોગ પ્રગટ કરે. સાહેબ એ સત્તર વર્ષનો દીકરો એકની એક પોતાની જન્મ દેનારી જનેતા દીકરાની ઉપર મોઢું જોઈ દીકરાને હાંજ હવારે રાજી રે માં દીકરાનું મોઢું જો કે મારો કાલ મને ટેકો દેવડો થઈ ગયો ને, કાલ મારા દીકરાની વહુ આવશે અને મારું ગઢપણ પાડશે. પણ સાહેબ સત્તર થી અઢારમાં વર્ષે દીકરાનું હૃદય ફેલ થયું છે. હૃદય જોજો મેલડી શું કરે છે. પણ નાનપણથી પોતાની માં, એ સાહેબ આ બધા સંસ્કાર છે ને, સંસ્કાર માના ધાવણમાં અને બાપના લોહીમાંથી મળે, કોઈના શીખવાડ્યું કઈ નથી થતું. એ પોતાનો બાપ મરી ગયો ને સાહેબ દીકરો સમજણો થયો ને, એના ઘરની માલિપા નાનો એવો ગોખલો, ગોખલાની માલિપા હવા વેતનું ત્રિશુળ અને હાંજ હવા રાતથી જન્મ દેનારી જનેતા બાળકને બેહારીને કે જોજો બાપ, આપણો ધણી મેલડી છે, આપણા હૃદયમાં મેલડી બેઠી છે, આંખે કોઈ દી કોઈનું બુરું જોઈશ નહીં, અણહકનું કોઈ દી લઈશ નહીં, ચોરી કરીશ નહીં, એ આપણે મેલડી વાળા છે, આપણા હૃદયમાં મેલડી બેઠી છે. સાહેબ એ બાળપણથી પોતાની માએ જે આ સંસ્કાર આપેલા, કાનમાં નાખેલા, દીકરો એક જ વિચારે કે મારા હૃદયમાં મેલડી બેઠી છે, મારા હૃદયમાં મેલડી બેઠી છે. અને સાહેબ અઢારમા વર્ષે જ્યારે દીકરાનું હૃદય ફેલ થયું છે, માએ ગામની માલિપા આપણી ભાષામાં કઈ ફાળો કર્યો, ઉઘરાણું કર્યું. અને દીકરાને જ્યારે હોસ્પિટલ લઈ ગયા ને સાહેબ, અમદાવાદની સિવિલ જેવી મોટી હોસ્પિટલમાં ડોક્ટર પાસે જન્મ દેનારી જનેતા ખોળો પાથરીને એમ કે છે સાહેબ આ એક દીકરા માથે મેં જિંદગી ગાળી છે અને મારા બુઢાપણની લાકડી છે, મારા દીકરાના રિપોર્ટ કરો. ડોક્ટરે સાહેબ રિપોર્ટ આમ હાથમાં લીધો ને, દીકરાને બહાર બેહાર્યો, જન્મ દેનારી જનેતાને ઓફિસમાં બોલાવીને ડોક્ટરે આમ રિપોર્ટ માથે આમ નજર મારી અને રિપોર્ટ જોયો સાહેબ, બેન તમારી આગળ પાછળ કોઈ નથી સાહેબ, અમે મા દીકરો બે જ છીએ. સાહેબ ડોક્ટર સર્જનની આંખોના ખૂણા ભીના થઈ ગયા, એ એના હોઠ સિવાય ગયા કે એક જન્મ દેનારી જનેતા આ દીકરાની માથે જિંદગી જીવે છે, આનું કઈ કેમ શકું તમારા દીકરાનું હૃદય ફેલ છે. પણ સાહેબ ઘણીવાર ડોક્ટર છે ને, ડોક્ટરને પથ્થરનું થવું જોઈએ સાહેબ, પથ્થરનું થવું જ જોઈએ. બીજી વાર જન્મ દેનારી જનેતાએ પૂછ્યું કે એ સાહેબ મારા દીકરાને શું દર્દ છે, કયો તો ખરા સાહેબ. ત્યારે ડોક્ટર સાહેબે પોતાની ખુરશી ઉપરથી ઊભા થઈને એટલું કીધું કે એ જોગમાયા માં, તારા જેવી જ એક મારી જન્મની દેનારી પણ માં હતી, અને માના હૃદયને ઠેસ લાગે ને એવું અમે ન બોલી શકીએ. પણ એ જન્મ દેનારી જનેતા, એ જગત ભાનોદરી, એ વિશ્વનું પાલન કરનારી, મારા પથ્થરના કાળજા જેવો એક કાળજું બનાવીને તને કહું છું કે તારા દીકરાની કિડની ફેલ થઈ. સાહેબ એ જન્મ દેનારી જનેતા ભાંગીને ભૂકો થઈ ગઈ, ડોક્ટરના સર્જનના પગ થોભી અને માં ભગવાન આમ જો માથાના વાળ છૂટા મેકી અને ડોક્ટર સાહેબની સામે પોતાના માથેથી આમ વાળ ઉતારી અને ડોક્ટરના ચરણમાં વાળને મેકીને એમ કીધું કે સાહેબ રૂપિયા વાળા હોય ને તો તમારા પગમાં રૂપિયાનો ઢગલો કરીને દીકરાનું હૃદય બદલાવે, મારી પાસે તો મિલકતમાં આ છે, બાકી કાંઈ નથી. સાહેબ કાંઈક દયા કરો, મારા દીકરાને ઊભો કરો, અને મારો દીકરો વિયો જાય છે તો દુનિયામાં હું રખડીશ, ગાંડી થઈ જઈશ, મરી જઈશ, હું જીવી નહીં શકું. પણ સાહેબ ત્યારે સર્જન ડોક્ટરના હૃદયની માલિપા કોઈ ભગવતીએ વાસ કર્યો ને એમ સર્જન એટલું કીધું કે બેન આવતા શનિવારે, ત્રણ દિવસ આડા છે, આવતા શનિવારે બોમ્બેની માલિપાથી એવા મોટા સર્જનને બોલાવીને સર્જનની સામે હું હાથ જોડીશ અને બને ત્યાં સુધી મહેનત કરીને તમારા દીકરાના હૃદયની માલિપા ઓપરેશન કરશું. વાત કરતા વાર લાગે, બે દિવસ વીતી ગયા. શનિવારનો દિવસ, વહેલી સવારે બે માં દીકરો હોસ્પિટલમાં લાઈનમાં ઉભા રહી ગયા અને દીકરાનો વારો આવ્યો ને ત્યારે દીકરાને અને એની માને બેયને ડોક્ટર સાહેબે પોતાની ઓફિસમાં બોલાવી અને દીકરાના ખંભે હાથ મેકીને કીધું કે ભાઈ તારી જનેતાએ તને કાંઈ કીધું? કે ના સાહેબ, મારી માએ તો મને કાંઈ નથી કીધું. તો સાંભળ હવે હું તને કહું, સાહેબ આવે છે, એરપોર્ટ ઉપર ઉતરી ગયા છે, મારી ગાડી લેવા ગઈ છે, હમણાં અડધી કલાકમાં સાહેબ અહીં આવી જશે અને એક જ તારું ઓપરેશન આજ કરવાનું છે. સાહેબ શેનું ઓપરેશન? પોતાની જન્મ દેનારી જનેતાને હવે બાળક કહે છે કે માં તું બહાર વહી જા. ઓફિસ બહાર માને બહાર કાઢી અંદરથી દરવાજો બંધ કરી અને એ અઢાર વર્ષનો દીકરો સાહેબ સર્જનની સામે ઉભા રહીને એટલું કીધું કે સાહેબ શેનું ઓપરેશન? ભાઈ તારું હૃદય ફેલ છે, હૃદયનું ઓપરેશન કરવાનું છે. અને સાહેબ એ દીકરો રોયો છે. એટલે ડોક્ટરે એટલું કીધું કેમ ભાઈ તારા હૃદયની વાત કરી, તારા ઓપરેશનની વાત કરી, એનું તને દુઃખ છે, એમાં રોવા માંડ્યો?